અંબિકા પ્રાથમિક શાળામાં ઉત્તરાયણના બીજા દિવસે શાળાના વટવૃક્ષમાં પતંગમાં ફસાયેલ ત્રણ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં એક કબૂતર અને બે ચામાચીડિયાનો સમાવેશ થાય છે. એક ચામાચીડિયાની હાલત ખૂબ જ ગંભીર હોવાથી તેનું મૃત્યુ થયેલ છે. બાકીના બે પક્ષીઓનું જીવ બચાવેલ છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી અંબિકા પ્રાથમિક શાળા નંબર 7, મામાકોઠા રોડ. આજરોજ શાળા સમય દરમિયાન 10:30 વાગે શાળા ખુલી એટલે બાળકોએ વાત કરેલી કે ભાઈ, બે ચામાચીડિયા અને એક કબૂતર છે એ પીપળાના વૃક્ષ પર પતંગના દોરામાં ફસાઈ ગયેલ છે. તો અમે પ્રેરણા ફાઉન્ડેશનને ફોન કરી અને બોલાવેલ અને એ તમામની ટીમ છે અત્રે આવેલ અને સાથે ફાયરનો સ્ટાફ પણ આવી ગયેલ અને આજરોજ બંને ચામાચીડિયા અને એક કબૂતરને બચાવેલ. પણ દુઃખદ વાત એ છે કે એક ચામાચીડિયાને અમે બચાવી શક્યા નથી અને બે પક્ષીઓને આજરોજ બચાવેલ છે. તો ફાયર ટીમ અને પ્રેરણા ફાઉન્ડેશન બંનેનો અંબિકા શાળા પરિવાર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ સવારે 11 વાગ્યાની આસપાસ એક ફોન આવેલો હતો અંબિકા પ્રાથમિક શાળાથી કે વૃક્ષ પર ત્રણ પક્ષી લટકાય છે. તો સ્થળ પર અમારી ટીમ સાથે અમે આવતા વૃક્ષ પર ત્રણ પક્ષી લટકતા હતા, જેમાં બે ચામાચીડિયા હતા, એક કબૂતર હતું, પણ તે આશરે 25 એક ફૂટ હાઇટ પર હતું. એટલે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડનો સ્ટાફ આવે અને ત્રણ પક્ષીનું રેસ્ક્યુ કરેલ, જેમાં કબૂતર અને એક ચામાચીડિયુંનું સારવાર આપી અને મુક્ત કરેલ અને એક ચામાચીડિયું વધારે પતંગની દોરીમાં વીંટળાયેલ હતો, તેનું મૃત્યુ પામેલ. એટલે દરેક લોકોને એક નમ્ર વિનંતી એ છે કે ઉત્તરાયણ ગઈ છે તો તમારી આસપાસ જે ધાબામાં, ઝાડમાં પતંગના દોરા લટકતા હોય તો એનો યોગ્ય રીતે નિકાલ કરો, જેથી કરીને આવી રીતના પક્ષીઓ.